તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો બધાને જય માતાજી.
કથા સાંભળશે, ભક્તિભાવપૂર્વક વ્રત કરશે તેને હું ક્યારેય નડીશ નહીં એમ કહી દશામાં અદૃશ્ય થઈ ગયા. ત્યાર જો બાન જાગરણ શરૂ થઈ ગયું છે કાબા? હા. અમાર કોઈ ન કરો તો કઈ નહીં, અમાર વિશુભાઈ બાન જાગરણ કરાવશે કા કા નહીં?
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડી મને જય ચાવણમાં. અમારા નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો જો આજે આપણે વહેલા બ્લોગ સ્ટાર્ટ કરી દીધું છે. વાગ્યા છે આઠ અને જો હજી તમારે ચા પાણીનું ચાલે છે કે આટલા વહેલો આપણે કંઈ શરૂ નથી કરતા. જો જો બધા ચા પાણી પીવા બેસી ગયા છે. તમારે બધાને ચા પાણી પીવા હોય તો હાલો. જો આર્યનભાઈ ખાવા મળ્યા છે. પાવડર જો કેટલો લગાડી દીધો છે. નિશાળ જવાનું છે, હજી નાઈને આવ્યા છે. પાદરા બે ગયા છે ખાવા. ભાખરી કાંઈ ભાવે નહીં.
હાલો બધા ચા પાણી પીવા, ચા ભાખરી અને માખણ.
તો જો તો એ ચા ભાખરી ને માખણ ખાય છે. તમારે બધા ના જાણે, આપણે તો ચા કાંઈ પીતા નથી, એટલે આપણે પીવાનું છે દૂધ. હાલો બધા ચા પાણી પીવા. તો બધા કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો.
ફૂલડા દેવા આવ્યા હતા ને.
તો જો આપણે બાના ઘરે વ્યા છીએ વાર્તા કેવા કા મમ્મી?
હા, જો માનો છેલ્લો દિવસ છે દશામાનો.
ઘડીકમાં દસ દિવસ વયા ગયા,
કેમ વ્યા ગયા ખબર ન પડી.
તો આપણે વાર્તા કેવા આવ્યા છીએ વિશુભાઈ બે અને આર્યનભાઈને હજી અત્યારે સ્કૂલ મૂકીને તરત આપણે વાર્તા કેવા આવ્યા છીએ. તો ચાલો આપણે વાર્તા કહી દેવી. બધા બ્લોકમાં બન્યા રહેજો અને જય દશામાં લખી નાખજો. આજે કાલ સવારમાં દશામાની વિદાય કરવાની કા મમ્મી?
હા, જવા પડશે ને સવારમાં.
ઘડીકમાં દશામાં આવ્યા ને ઘડીકમાં વયા ગયા એવું લાગે.
તમે એક દી બોલો, એક વધી વાર એમ તો તમને બહુ દદી કેમ એને ખબર ન પડે.
હમ ઘડીકમાં પણ.
દદી કેમ બે એને ખબર ન પડે.
તો ચાલો આપણે વાર્તા કહી દઈશું દશામાની, પછી આરતી, પછી થાળ.
થાક્યા ચાલતા ચાલતા એક વાવ પાસે આવી પહોંચ્યા. બંને કુંવરોને ખૂબ જ તરસ લાગ્યા હોવાથી બંને કુંવરો ઉતાવળા પગલે વાવમાં ઉતરવા લાગ્યા અને ત્યાં જ દશામાં અદૃશ્ય રૂપે રાજાના કુંવરોને વાવમાં ખેંચી લીધા અને આ જોઈને રાણી કલ્પના કરવા લાગ્યા. રાજાએ તેમને મનમાં થયું કે માનો ના માનો આ દશામાનો પ્રતાપ છે. આથી તેણે રાણીને આશ્વાસન આપતા કહ્યું કે રાણી, કલ્પના ના કરશો, જેને કુંવરો આપ્યા હતા તેને પાછા લઈ લીધા છે. આપણી દશા ફરી ગઈ છે. સાચે જ દશામાં આપણા પર કોપાનું ગામ છે એમ કહી રાજાએ ગામને પાદરે મુકામ કર્યો.
અને બેનને બેને એક માણસ મારફત સંદેશો મોકલાયો તો અંદર સુખડીની જગ્યાએ ઈંટોના કટકા જોવા મળ્યા અને સોનાની સાંકળની બદલે અંદરથી ફૂફાડા મારતો સાપ નીકળી આવ્યો. આ જોઈ રાજા વિચારમાં પડી ગયો. પોતાની સગી મા જણી બહેન પોતાના ભાઈને મારી નાખવા તો ના જ ઈચ્છે ને, દશામાના પ્રતાપે જ આ બન્યું હશે એમ વિચારી રાજાએ પેલી ગાગરને ભોંયમાં દાટી દીધી અને રાણીને દરેક પર મીઠી નજર રાખજો. માં દશામા હસીને બોલ્યા, રાજા, તારી વાતને હું કબૂલ કરું છું અને તારી કોઈ જે કોઈ મારી ભક્તિભાવપૂર્વક વ્રત કરશે અને કથા સાંભળશે તેને હું ક્યારેય નડીશ નહીં એમ કહી દશામાં અદૃશ્ય થઈ ગયા. અને ત્યારબાદ રાજા રાણી કથા સાંભળશે, ભક્તિભાવપૂર્વક વ્રત કરશે તેને હું ક્યારેય નડીશ નહીં એમ કહી દશામાં અદૃશ્ય થઈ ગયા. ત્યારબાદ રાજા રાણી અને કુંવરો પોતાના રાજ્યમાં આવી આવી ગયા અને પહોંચીને તેઓ સુખીથી દિવસો પસાર કરવા લાગ્યા. બોલો દશામાની જય.
તો હવે વાર્તા કહી દીધી છે, બા આરતીની તૈયારી કરવા માંડ્યા છે.
હમ
જો તો જો બા દીવા પ્રગટાવે છે.
પવન પવન લાગે છે ને છે ને અત્યારે થાવ ખબર છે કે અમે બપોર સૂર્યમાં થાય ત્યારે
તો જો આરતી પૂરી થઈ ગઈ છે.
દીકુ હાથ લો
એમાં મૂકીને જે જે કરી લો. મૂકી એમાં પેલા સિક્કો.
આમાં બસ આમ કરો, આમ પછી કરો, આમાં આમ કરો, આમ કરી, આમ ગઈ.
બસ. આ જે જે કરી લે, જે જે કરી લે. આમ કઈ મેં તને શીખડાયું નથી. આમ પેકેટમાં લઈ લે, આમ આમ.
હાલો કિશન, કિશુ, જય ખબર જય કરો.
બીજું જે જે કરે કા બેટા?
ચિકની.
કાલ કરશું કાને વિશુ હે ને? તો વિશુભાઈ જો બાન ઘરે ગયા તો પ્રસાદી લઈને આવ્યા છે, કેમ કે આજે દશામાનો છેલ્લો દિવસ છે ને, તો બાએ સુરમુની એવું બનાવ્યું છે. તો વિશુભાઈ પ્રસાદી લેવા ગયા કા? પ્રસાદી ખાધી ને? શેમાં પ્રસાદી ખાધી? પ્રસાદી આમાં ખાધી? આ શેમાં ખાધી? જો એને એને ગળું વસ્તુ તો બહુ ભાવે પાસે. આર્યનભાઈ પણ સ્કૂલેથી ગયા છે અને આપણે જમી કાઢી લીધું, સાથ થોડુંક વહેલા જમી કાઢી લીધું, કેમ કે આજે આપણે થોડુંક કામ છે. આ ભૂઈ જાય ને ભાઈ, હા ભૂઈ જઈશ? જો લખણ તો બહુ હોય આમાં લખણ. ભૂઈ જઈશ ને? ભૂઈ જઈશ? હાલા કરી જઈશ? તો જો આપણે બજારમાં ગયા હતા ને તમને ખબર છે આપણે ટ્રેનના ફાટા સુધી ગયા હતા, તો તમને બધાની ટ્રેન બતાવી, તમે બધા ટ્રેન જોઈ જોયેલી જ હોય ટ્રેન તો બધાએ જોઈ, પણ તોય એમ થયું કે ના ના ટ્રેન આવે તો ટ્રેનનો વીડિયો થાય, કેમ કે આપણે થોડુંક દવાખાનાનું કામ હતું એ બાબતે ગયા હતા. તો આપણે દવાખાના હવે તો પતાવીને ગામમાં આટો મારીને ઘરે વ્યા છીએ. હવે બનાવશું રસોઈ અને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો, કેમ કે આજ છે મારા મમ્મીને જાગરણ, એટલે જાગવાનું છે, થોડોક મોટો બ્લોગ બનશે, બધા બ્લોગમાં બનાવી રહેજો. અને તમારે કોને કોને જાગરણ છે તે કમેન્ટ કરજો. ટાટા. જો બાન જાગરણ શરૂ થઈ ગયું છે કાબા, બધા બે ગયા જાગરણ કરાવવા.
હા, જો નરે નરે સોળી કીધું હારી કરી કીધું, શાકભાજી કીધું બાને.
કાસદુ તું જાગરણ કરાવેશ
હું હમણાં હોઈ જઈશ.
ને? એને ત્યારે દાંખમાં હું ભરી હું જાગરણ કરાવે તો બધા ઘડીક બેઠા છે.
સોળી હારી કરી જો.
કા વિશુભાઈ જાગરણ અમાર કોઈ ન કરો તો કઈ નહીં, અમારે વિશુભાઈ બાન જાગરણ કરાવશે. કા કા નહીં? હા, બાન જાગરણ કરાવીશ ને.
હા કે તો જો બધા બેઠા છે, જાગરણ કરાવી છે. હવે ક્યાં લગી જાગવી એનું કાંઈ નક્કી નહીં, અને ક્યારે હુઈ જાય. ઘણા આજ તો માણસો જાગે છે બધા શેરીમાં, આજ તો બધા જાગે છે. હમ બધા આજ જાગે છે, બધા ખાટલા ટાટલા ઢાળીને બેઠા છે. અને જો મારી મમ્મી સોળે કામ હતું, મેં મમ્મી લેતા આવો, જાગરણ છે એટલે સોળી સોળી ફોલાઈ જશે કાને. મેં કીધું હાલો સોળી બોળી ફોલ નાખી. આર્યનભાઈ હોઈ ગયા છે, અમારે વિશુભાઈ જાગરણ કરાવે છે. કા વિશુભાઈ?
બુક નથી હોતું.
જો ભૂખ લાગી ગાન વિશુ, જાગરણ કરતા કરતા અમારે વિશુને સાડા અગિયાર થયા પણ હજી ઊંઘ નથી આવી. જો ભાગ ખાવા મળ્યો છે વિશુભાઈ કાને, સાડા અગિયારે તે કા મમ્મી? ઘડીકમાં સાડા અગિયાર થઈ ગયા.
સાડા અગિયાર થઈ ગયા. મેં રાત વહી જશે.
અને જો જે હમ અને જો કિશનની એ જ રમેશ
અહીં તો જોઈ બગાવ એ આમ આમ કરે.
જોઈ બે એમ રમવા મળ્યા, સાડા અગિયાર થયા. તમારે જાગરણ છે તો જો નાસ્તો કરે છે કઈ. હા ઈ બે આરો જાગે છે.
અહીં તો હિસકાવે કે ગોળી જીગા.
અને જો ઓમ ગાડી ને એવું બધું આવી ગયું, દેખાશે નહીં, અંધારું પડશે. અમારા હોમ ગાડી આજ રોજ હોય.
આપણે બિસ્કીટ પીડા છે, ખાઈ ગયું.
શી ખબર. મમ્મી તમને ઊંઘ આવે?
સાગર ફૂલ ઊંઘ આવે.
આ સવાર હું જાગશો
ના, ચાર વાગ્યા લઈ.
પછી દશામાં પધરાય.
હમ પછી આરતી કરી દિશામાં પધરાવી.
ઘડીકમાં દશામાં વ્યા હો જશે.
હમ ઓય તમારે કોણ જશે જોવા? મોકલવું પડશે.
સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. હવે લગભગ બાર વાગે ત્યાં મને ઊંઘ આવી જશે. લગભગ સાડા અગિયાર થયા છે ત્યારે.
હવે મોકલવા પડશે જ તે ને, આટો મારી આવશે.
તો જો દોઢ વાગી ગયો છે ને હવે આપણે સુઈ જઈએ છીએ, કેમ કે વિશુભાઈ નાવા મળી છે ઊંઘ. તો આપણે બ્લોગ પૂરો કરીશું. તો જો અંદર બી આવ્યા હતા વિશુભાઈને લઈને. હવે આપણે બ્લોગ અહીંયા પૂરો કરી નાખશું ને આપણને ઊંઘ આવવા મળે. બધાને જય માતાજી, જય મેલડી મને જય સ્વામી. મળશું આપણે નવા બ્લોગમાં. તો બધા જય દશામાં કરી નાખજો, કેમ કે દશામાનું જાગરણ છે. દશામાં સવારમાં વિદાય કરી દેવાની છે. Bye bye.